હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મા મોગલ, બધાને ગુડ મોર્નિંગ, જય અલખ ધણી. હવે આપણે જઈએ છીએ કપાસ વીણવા. બધે વીયા ગયેલા છે, તો હું ને મયુરભાઈ હેલા જઈએ છીએ ધીમે ધીમે. બધા આજ વહેલા વી જાય અને મયુરભાઈ મારી વાટે ઊભા હતા, એટલે જો મયુરભાઈ બે પહેલા જાય છે, તો મયુર પહેલા જાય. હવે હું બે પહેલા જાય છે, બીજા બધા વીયા ગયેલા છે. હમણાં બતાવી ના જઈને બધે બધા ના આપણે પહોંચશું તો બધા કપા વીણવા મળશે. કેમ કે આ જો યાર, ઝાકળ બહુ પડે છે. જો તમે, ઝાકળ યાર બહુ પડેલો છે આજે તો. આજે તો આજે તો અમારા કુબામાંથી પણ ટીપા પડતા હતા વરસાદની જેમ, એમ એટલો બધો ઝાકળ પડ્યો છે આજે. તો આપણે જઈએ હમણાં કપા વીણવા, પછી ખબર પડે કેવો ઝાકળ પડ્યો છે. અમે આપણે પગી ગયા ને કા બધા કપા અમે બહાર આપણે કાંઈક મોં થઈ ગયું હોય બધા આપણે કપા વીણવા.
તો ફેમિલી, વાગી જશે સાડા દસ ને આપણે ચા આવી ગયો છે. આપણે જઈશું ચા પીવા. જો અહીં નાસ્તો ને એવું બધું કરવા માંડ્યા છે, તો નાસ્તો ને એવું કરે બધા. તો આ ફેમિલી છે આપણો નાસ્તો, બિસ્કિટની ડબ્બી. કઈ બિસ્કિટની ડબ્બી છે જરાક કોમેન્ટમાં કહી દેજો. જોઈ શકો છો આપણો ચા, બિસ્કિટની ડબ્બી ને એવું બધું છે. આ કઈ ડબ્બી છે મિત્રો, કોમેન્ટમાં જણાવજો. તો ફેમિલી, આપણે ચા પીને પાછા કપા વીણવા મળે છીએ. તમે જોઈ શકો બધા બાબા ટીવીને છે. ફેમિલી, વાગી ગયા છે સાડા બાર ને હવે આપણે જઈએ છીએ ખાવા માટે, બપોર કરવા. જોઈ શકો છો બધા નીકળી ગયા છે.
નાકડી અંકુ તેડી કઠણ કરી નાખ.
આ છે આપણો ખજાનો. ફેમિલી, હવે જઈએ અમે બપોર કરવા. તો ફેમિલી, આપણે બપોર કરીને પાછા કામે સડી ગયા. ફેમિલી, વાગી ગયા સાડા ત્રણ ને આપણે ચા આવી ગયો.
ઠીકોને મારો આમ સા પી લેવા પછી જ્યાં ઠીકા મારવા એટલે માર્યા.
કોને એટલે કે બધા ભાગે તો વીણવા જાવ તો આવડે. અને પીને લીધે.
તો ફેમિલી, આપણે ચા પીને પાછા વીણવા મળ્યા છીએ. તો બધા વીણે છે. ફેમિલી, વાગી ગયા છે સાડા છ ને અમે જો બહાર નીકળી ગયા ખેતરની. અને જો અમારો કપા પીડો, આ બધો આ બધો અમારો કપા છે. જોઈ શકો છો આ બધો કપા છે. અને આજે આપણે જોખવાનો નથી, ખેડૂત નથી આવેલા આજે, એટલે આપણે આજે નથી જોખવાનો, કાલે જોખવાનો. અને બધા ભેગા જોવો તમે, બધા હાલતા છે.
તો ફેમિલી, આપણે આવી ગયા છીએ ધાબા પર સુવા. તો તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક ને યાર સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર.